હવે આવશે અસલી મજા. ભૂતિયાગીરી વર્સિસ પુતિયાગીરી. પુતિયા જ બોલ્યો છું હો, ખોટું ના સમજતા.
કેમ છો દોસ્તો? આપણે ત્યાં દીકરો દીકરી એક સમાન એવું હવે કહેવાય છે, છતાં મોટાભાગના ઘરમાં વડીલો એવી આશા રાખે છે કે તેમના સંતાનોના ઘરે પુત્ર જન્મ જ થાય, જેથી તેમનો વંશવેલો ટકી રહે. આપણા આ પુરુષ પ્રધાન સમાજ પર કટાક્ષ કરતી એક ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે fakt purusho maate. બે હજાર બાવીસની સૌથી સફળ ગુજરાતી ફિલ્મ ફક્ત મહિલાઓ માટેના મેકર્સ તરફથી તેની સિક્વલ તો નહીં, પરંતુ સમાંતર નામ જેવી જ આ ફિલ્મ છે, જેનું ટ્રેલર રજૂ થઈ ગયું છે. તો તેના વિશે વાત કરીએ. આ ફિલ્મના મેકર્સ તરફથી ફક્ત મહિલાઓ માટે અને ત્રણ એક્કા જેવી બે સુપરહિટ ફિલ્મો આવી હોવાથી સ્વાભાવિક રીતે જ આ ફિલ્મ સારું બજેટ, કાસ્ટિંગ અને પ્રોડક્શન વેલ્યુ ધરાવે છે. સ્ટોરી વિશે ટ્રેલર પરથી વાત કરીએ તો બ્રિજેશ અને રાધિકા એકબીજાને પસંદ કરે છે અને લગ્ન કરવા માંગે છે, જે તેના દાદાને ગમતી વાત નથી. પરંતુ આ લગ્નમાં દાદા કંઈ આડખીલી ઊભી કરે તે પહેલાં તેમનું મૃત્યુ થાય છે. ઉપર પહોંચ્યા પછી તેઓ ઈચ્છે છે કે બ્રિજેશના પુત્ર સ્વરૂપે તેઓ ફરી જન્મ લે, એટલે ભગવાન પાસેથી વરદાન મેળવી શ્રાદ્ધ પક્ષમાં તેઓ સોળ દિવસ માટે ભૂત તરીકે પાછા આવે છે. તેમનું મિશન છે રાધિકા અને બ્રિજેશના લગ્ન ન થાય, જેના માટે તેઓ કેવા કેવા ગતકડા કરે છે તે તો આપણે ટ્રેલરમાં પણ જોઈ શકીએ છીએ. હવે દાદાનો ભૂતિયા પાવર અને બ્રિજેશનો પ્રેમનો પાવર, આ બેમાં કોની જીત થશે તે તો ફિલ્મ જોયા બાદ જ ખબર પડશે. ફક્ત મહિલાઓ માટે ફિલ્મમાં આપણને બચ્ચન સાહેબનો અવાજ અને એક નાનો સીન જોવા મળ્યો હતો, જ્યારે આ ફિલ્મમાં તેમનો ગેસ્ટ રોલ હોવા છતાં ગેસ્ટ રોલ થોડો લાંબો હશે જ એવું અત્યારે તો ટ્રેલર જોઈને લાગી રહ્યું છે. ટૂંકમાં આ ફિલ્મ કદાચ આ વર્ષની બીજી બ્લોકબસ્ટર ફિલ્મ બની રહેશે અને કદાચ ઝમકુડીના બોક્સ ઓફિસ કલેક્શનને પાર પણ કરી જાય તો નવાઈ નહીં. આ ફિલ્મ પહેલાં પંદર ઓગસ્ટના રોજ રિલીઝ થવાની હતી, જે હવે એક વીક ડિલે ત્રેવીસ ઓગસ્ટના રોજ રિલીઝ થશે. આ ફિલ્મનું ટ્રેલર તમે હજુ જોયું ન હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ટ્રેલર જોઈને જણાવો કે તમને કેવું લાગ્યું અને ગુજરાતી ફિલ્મોની અવનવી અપડેટ જાણવા હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.